vadodara શહેરના વાઘોડિયામાં ટાવર વિસ્તારના પટેલ યુવક મંડળના ટાવરના મહારાજા ગણપતિ બાપાનું આગમન કરવામાં આવ્યું હતું. કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં બિરાજમાન ગણપતિ બાપાના આગમનમાં વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પટેલ યુવક મંડળ દ્વારા ગુજરાતી ટીમલી કલાકાર પારુલ રાઠવાને આમંત્રિત કરી જય અંબે ચાર રસ્તા પાસે ફાયર શોનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. સૌપ્રથમ ગણપતિ બાપાની આરતી કરવામાં આવી હતી. પટેલ યુવક મંડળના ગણપતિના દર્શન કરવા માટે તેમજ ટીમલી કલાકાર પારુલ રાઠવાનો કાર્યક્રમ તેમજ ફાયર શો નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો જોવા માટે જય અંબે ચાર રસ્તા પાસે પહોંચ્યા હતા.